ઉપર માર્યું તું તીગડા ઉપર તીગડું, દુબળાઈ જોઈને તેરું જાગ્યું મારા બાપનું. સાયકલ તો વેતન તો ગાડીઓ
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ખરેખર હિરલબેન ઠાકોરે મિત્રો એટલું જોરદાર ગીત ગાવ્યું છે સાહેબ કે આપણા લુગડા ઉપર લોકો મેણા મારતા હતા અને સાયકલ લઈને ફરતા હતા ને હવે ગાડીઓ લઈને ફરવાના છે. સાહેબ, તમે સાંભળ્યું છે આ ગીત, પણ આ ગીતને એક અલગ અંદાજમાં ગાવ્યું છે ભાઈ. અને ખરેખર મને એવું લાગે છે કે ભાઈ, આ બેને એ ગીત ગાવ્યું હોત ને તો ભાઈ ખરેખર ઇતિહાસ રચી નાખોત. હવે સૌથી પહેલાં તમને આ હિરલબેનનો આખો વિડીયો બતાવવાનું છું સાહેબ. અને ખાસ કરીને ભાઈ, આપણો જ્યારે સમય નબળો હોય ને ત્યારે આખું ગામ મેણા મારતું હોય છે, ઘરમાં ખાવાના ફાફા પડે ભાઈ. અને ચાલો એ તો ગમે એમ કરીને માતાજી ન પાડે કોઈના ફાફા, પણ સાહેબ લુગડા એવા હોય, આપણી જોડે ગાડી ના હોય ને લોકો આપણી પાસેથી ગાડી લઈને જતા હોય ત્યારે સાહેબ, ત્યારે તમે વિચારો એ વ્યક્તિ કેવો હોય કે તમને પૂછે ના કે ભાઈ હાલો મારી ગાડીમાં બેસી જાઓ, ન પૂછે ભાઈ, કેમ કે એને એનો અભિમાન નડે છે ભાઈ. એ બીજાના ઘરે ન જાય, એ કેમ ન જાય? એને એનો અભિમાન નડે છે. એ અભિમાની નથી, એનો અભિમાન એને નડે છે ભાઈ. એટલે ખાસ કરીને જિંદગીમાં કોઈ દી અભિમાન ન કરવું જોઈએ. હવે બેને એક જોરદાર ગીત ગાવ્યું છે કે સાયકલ નહોતી પણ હવે ગાડીઓ, ભાઈ ગાડીઓ અત્યાર સુધી આપણી જોડે નથી પણ હવે ગાડીઓ આવશે, એ વાત સાચી છે. આ ગીત સાંભળો ભાઈ, તમારા ઘરે ગાડી ઊભી થઈ જશે. પણ તમારા કુળદેવી માતાજીનું નામ કમેન્ટ બોક્સની અંદર લખજો મારા ભાઈઓ, જેથી કરીને માતાજી આપણા ઘરે ગાડી લાવશે ભાઈ. 365મા દિવસે એની અંદર અંદર માતાજી આપણા ઘરે ગાડી લાવશે. તો હું એ તમારી સાથે સાથે એકવાર કમેન્ટ બોક્સની અંદર લખી દઉં છું ભાઈ, જય આશાપુરામાં, અમારા ઘરે ગાડીઓ લાવજો. લોકો મેણા મારતા હતા, હવે મેણા ન મારવા જોઈએ મારા માતાજી, એટલું તમે ધ્યાન રાખજો. હવે સૌથી પહેલાં તમે હિરલબેનનો વિડીયો જોઈ લો.
સાયકલ તો વેતન તો ગાડીઓ સુલાઈ, બજાર બિહાર્યા ઘેર પહોંચી રવાઈ. નથી પૂજો પાટીઓ કે પડી જાય પાટીઓ, ઈશણો ધર રાખ દઈ તણયા દેવીઓ. અલ્યા ભાઈ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા.